સુરતના લાલગેટ વિસ્તારમાં 21 લાખના સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપી બંગાળથી ઝડપાયો અને સોનું રિકવર કરાયું. સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં 15 મે 2025ના રોજ થયેલી 21 લાખ રૂપિયાના સોનાની ચોરીનો ગુનો પોલીસ દ્વારા ઝડપથી ઉકેલવામાં આવ્યો છે. હસનલી હૈદરલી શેખના દાગીના બનાવવાના કારખાનામાંથી 242 ગ્રામ સોનું ચોરી થયાની ફરિયાદ મળતા લાલગેટ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને 70થી વધુ સીસીટીવી ફૂટેજની મદદથી માહિતી મળી કે આ ચોરીમાં કંપનીમાં કામ કરતા સુભાષિત ભરત ભૂતેજ નામના બંગાળી કર્મચારીનો હાથ છે. આરોપી ચોરી કર્યા બાદ પોતાના વતન પશ્ચિમ બંગાળ ભાગી ગયો હતો. પોલીસની ટીમે ઝડપી કાર્યવાહી કરીને મુંબઈના વિરાર વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરી અને તેની પાસેથી આખું સોનું પણ રિકવર કરી લીધું છે. લાલગેટ પોલીસે ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલી આરોપીને કાયદાની પકડમાં આપતા સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં રાહતની લાગણી પ્રસરી છે.
તારીખ 15/5/2025ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, એનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી 242 ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત 21 લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને 70 કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેજ નામનો ઈસમ આ સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ 242 ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો 100% રિકવરી કરેલ છે.